rajkotમાં સેવા કાર્ય માટે લોકો આગળ આવે છે. ઉનાળાના 42થી 45 ડિગ્રીને લઈને લોકો ગરમીથી ત્રાહિમામ થઈ ગયા છે. રાહદારીઓને પોતાના કાર્ય માટે બહાર નીકળવું પડે છે, ત્યારે તેમને ટાઢક થઈ અને તેના ભાગરૂપે છાશ વિતરણ કરવામાં આવે છે. જેના ભાગરૂપે સામાજિક અગ્રણી રાજુભાઈ જુંજા દ્વારા 2000 લોકો માટે રૈયા ચોકડીમાં છાશ વિતરણ કરવામાં આવ્યું. રાજુભાઈ ઘણા વર્ષોથી પોતે અલગ અલગ સેવા કાર્ય કરતા રહેતા હોય છે, તેમાંનું આ એક છાશ વિતરણ કાર્ય છે.
રાજુભાઈ ઝુંઝા, સામાજિક અગ્રણી. ખાસ કરીને જોઈએ તો દર વર્ષે ઉનાળાની સમયમાં આપણે છાશ વિતરણનું રાખીએ છીએ. એનું કારણ એ છે કે કાળઝાળ ગરમીમાં લોકો જ્યારે ગરમીમાં તરબોળ હોય છે ત્યારે આ છાશ તેને રાહત આપે છે. એના માટે આપણે છાશ વિતરણનો કાર્યક્રમ રાખીએ છીએ. આ વખતે પણ હજી શરૂઆત કરી છે અને હજુ વધુ ગરમી પડશે એટલે હજુ આ જે છાશ વિતરણનો આગળ કાર્યક્રમ ધપાવવામાં આવશે. કારણ કે છાશ એવી વસ્તુ છે કે એક ગ્લાસ પીએ તો એને ગરમીમાં ઘણી બધી રાહત થાય છે. અને અત્યારે આપણે જોઈ રહી છે કે 45 ડિગ્રી ઉપર જ્યારે તાપમાન જઈ રહ્યું છે ત્યારે રાહદારીઓ ખૂબ જ હેરાન પરેશાન હોય છે, તો આવા કાર્યક્રમો થકી એને રાહત મળે છે. આ 1500 લોકો અત્યાર સુધીમાં પી ગયા અને હજી પણ કાર્યક્રમ ચાલુ છે. આપણે 2000 લોકોની વ્યવસ્થા રાખી છે. 2000 લોકો માટેની આજની વ્યવસ્થા છે અને આજે પછી આવતા અઠવાડિયે પણ આ કાર્યક્રમ આગામી ચાલુ રાખવામાં આવશે. હું મારા થકી જ આ કરું છું, દર વર્ષે કરું છું. લસ્સીનું વિતરણ હોય છે, છાશનું વિતરણ હોય છે, અલગ અલગ કાર્યક્રમો કરું છું. મને આ મારો શોખનો વિષય છે અને મને મજા આવે છે.